મિત્રો, ફાઇનલી જમવાનું આવી
અને આ નસ દબાઈ ગઈ હતી.
નહીં. હા હા હા, ઘર મારો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
રૂકો જરા.
બાબાજી, અલે અલે બાબાજી આઈ રે, લે લે લે.
અરે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે તો હાર્દિક પણ હા આજે તો હાર્દિકભાઈ ઘણા દિવસ બાદ જોવા મળ્યા છે.
મારું સ્વાગત છે મારું.
લગભગ મહિના પછી એમના ટાઈમ મળ્યો છે.
એટલે ભાઈ, અત્યારે હું લેપટોપ પર એક રિમિક્સ બનાવું છું, એટલે ઓછો આવું છું બ્લોગમાં.
બરાબર, એટલે આખો દિવસ બા કે લેપટોપમાં જ રહેતા હોય છે. હમણાં જ લેપટોપમાંની બહાર નીકળ્યા તમે, હે ને?
હમ હાવ.
લેપટોપમાં ફાવા ખરું તે એવું હે?
આવે છે ને. હા.
તો ગાઈઝ, દુનિયાની સુંદર વ્યક્તિ, સુંદર મહિલા તમને બતાવું છું. અમારી મમ્મી છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં? જમ્યા? જમી લીધું. મારા મમ્મી, હા, મારા મમ્મી કેવી શરમાઈ ગઈ નહીં. તો મિત્રો, આજે અમે જવાના છે અમારા સમાજમાં એક ધાર્મિક પ્રસંગ છે, તો ત્યાં જઈએ અને સરસ મજાનો એન્જોય કરીએ. બાકી તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મારા ભાઈ. ચલો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. તમારી ગાડી લાયક હું લે આ પાછળ પડી છે?
હો.
અરે વાહ,
અમે પેલા ઓબા રાખતા ને તે પછી કેરી વેરવા કાંઈ જઈએ. એક ઓબો એવો હતો ને જબરજસ્ત, એ આ ડાળાથી પેલા ડાળા જો ને બહુ બીક લાગતી. પણ અમારા મોટા ભાઈ છે ને એ મને કે જાય એટલે જાન ને કૂવો હતો, જો હું બતાવું એ આ પછી આવો એક કૂવો હતો અને આવા કૂવા પર અમે ઓબો વેરતા હતા.
બરાબર,
આ મારા ભાઈ છે ને ઉપર હે આ ઓબો વેર ગયા.
વાત સાચી છે. હા, શું છે?
એ કાંતિ કાકા બધું અને એ રહ્યા એ બાપુ એટલે મને શું કીધું, પેલા ડાળા પર મારા બધું નતું જવાતું.
અરે આ કોંતી કાકુ ઉપર છે રેઝિન લે આ.
એ બહુ હિંમત આલેલી મારા ભાઈને.
હા,
અને ઓબો વેરેલો તો અમે હાઈઠ મણ કેરી ઉતારી હતી.
સાઠ મણ.
હા, સાઠ મણ. સોમભાઈ, કોંતીભાઈ, મો બાપો બધા ભેગા હતા અમે.
કોણ કાકાએ જો આટલી કેરી ઉતારી.
અરે કોંતી કાકા તો ડાયરેક્ટ પાકેલી કેરી દે ઉતારી દીધી. હા, અરે પાકી કેરી કાચો રસ અસમસ. અરે વાહ, આજે અમારો કાંતા કાકી પણ જોડે છે. કેમ છો કાંતા કાકી?
હા.
આમને છે ને એકદમ અલગ જ ભાષા આવડતી હોય છે. બોલજો કદીક.
ના.
ના ના, બોલો બોલો.
બોલો, આપણે શું થવાનું?
અરે મારી ફેવરેટ કાકી, બોલો બોલો.
કસમોલી કમે.
વિકો ભાઈ
ખુલ્લું છે નહીં?
હા, ખુલ્લો.
જયંતિ કાકો એટલા નસીબ વાળા છે ને કે જ્યારે જ્યારે તમારી વર્દી આવી છે ને તાર ગાડી સાફ થઈને ધોવાઈ ગઈ.
અરે
ખરેખર સાફ થઈને ધોવાઈ. આ ત્રીજી વખત એવું બન્યું.
વાહ,
અરે વાહ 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 વાહ.
ત્રીજી વખત એવું બન્યું.
જોરદાર કહેવાય વિજયભાઈ ભાઈ. અલે આ તો અક્ષય કુમાર જેવા લાગો છો.
અરે અરે વાહ, એ
હા, અક્ષય કુમાર તો અક્ષય કુમાર ને.
હે તાન અક્ષય કુમાર જેવા લાગો છો સેમ.
બાબા બોરા એ कौन कहते हैं बुढ़े इश्क नहीं करते?
ચાચા ઓર ભતીજા.
हाँ, कौन कहते हैं बुढ़े इश्क नहीं करते हैं?
હા, બુઢે ઇશ્ક
ભજીયા આ બાજુ આવો.
ભજીયા.
ભજીયા.
મિત્રો, ગેસ ના ખાવા માટે આપણે આવી ગયા છીએ ગોબોય અને વહી જુઓ મારા ભાઈ, જોરદાર બધી લાઈન લાગી છે, છેક છેક સુધી લાઈન છે જુઓ. અને તો આપણી ગાડી આટલો પોકી છે, બતાવું તમને. આ વાન દેખાય એના આગળ આપણી ગાડી મેલી છે. એટલે આપણા ગુજરાતમાં છે ને સીએનજી પંપની સૌથી વધુ જરૂર છે. જેમ જેમ નજીકમાં મારે બે થી ત્રણ પેટ્રોલ પંપ ખોલી ગયા છે ને, એ બાજુ સીએનજી પંપ ખોલી જાય ને તો મેર પડી જાય મારા ભાઈ.
બરોબર છે. લાઈન જુઓ તમે, ગાડી લાવી તો પેટ્રોલની લાવી નહીં.
વાત જો હાર્દિકભાઈ તો પેટ્રોલ લાવી, એટલે એ ઉપયોગ કરો કે થોડા પેટ્રોલના ભાવ ઘટાડો, નક પછી ગાડી વાળાને કે ઉપયોગ કરો, પેટ્રોલના ભાવ ભલે વધારો પણ એવરેજ ફૂલ કરી નાખો. એટલે કમ્પ્લીટ થાય છે તાન બસ.
હા, તો સીએનજી ના પંપ વધારી દે, એ કરો ના કરો.
હા, એ હારામાં હારું ભાઈ, એ બેસ્ટ એ જ થાય એવું છે, મને ખબર છે.
શું આવ્યા પંદર કાકે?
ડેમ આવ્યો, Dam dam.
પણ આ શું છે?
મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મઉ ગામે. તો લેહડો તાન પહેલા જમી લઈએ અને પછી કાર્યક્રમનો લાભ લઈએ. જો આપણે આગળ આવ્યા છીએ બધા. ગાઈઝ, પૂર્ણાવતીનો કાર્યક્રમ ચાલુ છે અને અમે આયા ત્યાં મને તો તાત્કાલિક બધાએ સાલ સન્માન કર્યું, બહુ સારું લાગ્યું. તો ચલો તાન આપણા મજીએ જમવા માટે. ભાઈ કે હા, કેવું લાગ્યું તમને સાલ સન્માન?
જમણવારમાં જઈને જમીએ ને બહુ આનંદ થયો અંદરથી.
ભવ્ય ભવ્ય આયોજન જો. મિત્રો, ફાઇનલી જમવાનું આવી ગયું છે. જુઓ ભાઈ, રસ, દાળ ભાત, પૂરી શાક અને મસ્ત મજાનો મોહનથાળ બનાવ્યો છે.
ખેડબ્રહ્માથી અમારા લોકલાડીલા હિમાંશુભાઈ આયા.
લોકલાડી અહીં હિમાંશુભાઈ પધાર્યા છો અહીંયા. જો અમારા આપણને આ જમવા માટે ઉભા થઈ ગયા છે.
મઉ ગામે ધાર્મિક પ્રસંગની અંદર, બરાબર.
હા
વાત તો સીઝન છે ને, તમને ખબર છે, તમે જોઈ લે. આ એ હમ ના ભાઈ, હું પાણી તો વળી ગયું ને.
હા, કેરીના રસની વાત સાચી છે.
હાય.
મિત્રો, અમારા મેં મનના ઘેર આવ્યા છીએ અને જુઓ અમારા બિગ ફેન મળ્યા છે, બિગ ફેન, બરાબર છે. સબસ્ક્રાઈબ કરેલું છે ચેનલ અને બધા બ્લોગ જોવું છે નહીં. એટલે જો અમારા ખોરામાં બેસી ગયા છે, કેવી મજા આવે છે. હું નામ તારું?
મિતુલ. ખુશી મળે છે કે અમે કોઈ યુટ્યુબરના બ્લોગમાં આવ્યા છીએ.
મિત્રો, મેં મનગતિ ફરી રહ્યા છે ત્યાં હાલ મઉ ગામમાં અને જો બધો કાપડ લીધો છે પેન પીસનો, ખાસો લીધો છે નહીં.
હા, તારા ખાશો.
જેટલા આવ્યા છે ને અમે તો ભાઈ ત્રણ જણા છીએ.
હા, ત્રણ અમારા ઘરના ત્રણ મુખી અને અમારા ફેમિલી મેમ્બર શ્રી વિજયકુમાર આર રાઠોડ.
હું એટલે મારે તો સીધ તો ત્રણ કાપડ આવશે બોલો, એક મારું, એક મારા પપ્પાનું, એક હાર્દિકભાઈનું.
હા, ચાર. હા, મારે તો જલસા.
જલસા હો, એક સાથે ત્રણ,
ત્રણ Hat trick.
એ પાછો.
Buy get two free. એટલે હજી આગળ જઈએ ને બીજો પેન્ટનો કાપડ ઉઠાઈએ.
હા, મઉ ગામની અંદર સ્વચ્છતા બહુ સારી છે. વીર ભોગ્ય વસુંધરા.
આગળ હતો એક નંબર છે જો આ રાજપૂતાના રાઇફલ્સ આર્મી વાળું કરે છે ભાઈ. ગામમાં જો એટલી બધી શાંતિ છે ને કે કૂતરું મસ્ત મજાનું આરામ કરી રહ્યું છે. ગાઈઝ, કાચંડો તો જુઓ એકદમ લાલ ગુમ થઈ ગયો છે. હા, એ તેડો તેમાં તેમાં નજીક જઈએ. એ હેડી લે, હેડી લે.
વાતાવરણ તો દેખો મારા ભાઈ, એક નંબર લાગે છે. આ એ ડુંગરા ને બુંગરા બધું, ડુંગરા પર એકદમ મસ્ત મજાનો બધો લીલોછમ વૃક્ષો છે અને સાથે ઉપર વાદળો પણ એવો મેચ થયો છે ને કે એક નંબર વાતાવરણ લાગે છે. મિત્રો, મારે સંબંધીને ઘેર આવ્યા છે અને વહી જુઓ પોપટ છે. અરે વાહ, અલે બોલ્યો બોલ્યો. ગાઈસ જુઓ પોપટ ઊંઘી, અલે ઊભો થઈ ગયો. એ આપણને તો બીક લાગે છે, આપણને તો બીક લાગે છે, ચો નજીક લાગે છે. ગાઈસ જો હાર્દિકભાઈ તો જરાય બી હતા નહીં અને ઉપર પોપટ મેલ્યો છે. હા, જરાય બીક નહીં લાગતી. એ બસ ને પંખી પ્રેમી છે.
હમ તમે મારા વિચારમાં પોપટ.
હા, તઈ પોપટ પારે, પોપટ પારે. અલ્યા રોણાય પોપટ પારે. વાહ ભાઈ વાહ. મઉના એક યુટ્યુબર છે જસવંતભાઈ નિજાનંદી, તો લેહડો આપણે એમના ઘેર જઈએ અને એમની ખબર અંતર પૂછીએ. એમને જો કે કોકનું ઓપરેશન કરાવ્યું છે એવા સમાચાર મળ્યા છે. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ મઉ ગામે. અમારા ખાસ મિત્ર એવા જસવંતભાઈ નિજાનંદી સાહેબ, જે યુટ્યુબર છે, સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે યુટ્યુબ પર, અને આજે એમને થોડીક તકલીફ આવી છે તો ખબર લેવા માટે આવ્યા છે. કેમ છો જસવંતભાઈ સાહેબ, મજામાં?
મજા મજામાં.
આ શું થયું એના કારણે?
સર્વ સુંદર સાથને જસવંત નિજાનંદીના મંગલ પ્રેમ પ્રણામ. સુંદર સાથજી, આ એકદમ જ હાડકું મારું વધતું હતું અને હાડકાને વધવાના કારણે આ નસ દબાઈ ગઈ હતી, એટલે ઓપરેશન કર્યું છે.
હમ
અત્યારે સારું છે. આપ સૌના આશીર્વાદથી બહુ સારું છે.
સારું છે હવે. ગાઈઝ, અમારા મિની સબસ્ક્રાઈબર અહીંયા અમને મળી ગયા છે, ફરીથી મળ્યા છે કે લેડો બાવાજી તમે મારા ઘેર આવો.
આ મારું ઘર છે, જુઓ.
હા
અને અમે હેલો ભાઈ ભાઈને ક્યારના બોલાવતા હતા અને આવી રહ્યો મારો ભાઈ સોરિયા.
હા,
હા
અને આ બધા મારા સબસ્ક્રાઈબર તો હોય તો લેડો તને અંદર થોડે બેસીએ અને પછી જતરીએ ઘેર. અમારા સબસ્ક્રાઈબર અમારા માટે ચા લઈને આવ્યા છે. Thank you મારા ભાઈ હો. ચલો આવજો તને, બાય બાય.
હા,
મિત્રો, આમ આપણે નીકળ્યા છીએ ઘેર અને અમારા મિની સબસ્ક્રાઈબર જુઓ છેક સુધી અમને મેળવા આવ્યા છે.
બાય.
આવજો બધા હો ને.
હા
હારું હારું, વિડીયો જોજો હો ને બધા.
હા.
હારું ચલો.
આમાં
કોણ કાકાજી શું લાવ્યો તો ગિફ્ટમાં? ઘર મારો. હા ગાઈઝ, જો બધા ગધેડો આવ્યો છે. ગાઈઝ, અમારા ભત્રીજો ઊંઘી ગયો છે મારા ખોળામાં તો એ.
કોણ
તો ગાઈઝ, આપણે ગોભોઈ આવી ગયા છે અને જો મારા ભત્રીજાને જોરદાર ભૂખ લાગી હતી કે તેના માટે ખાલી એક જ પડીકું લીધું છે, આલુ સેવ એકલું. અમારા ભત્રીજાને મેં ઘણી કીધું કે તાર જે ખાવું એ લે, પણ ના પાડે છે. શું કરવાનું ગયો? એટલે મારા વિજયભાઈ માટે આપણે ફેન્ટા લીધી છે અને મારા માટે એક પાણીની બોટલ લીધી છે. અમારા ઇકો મેમ્બર માટે આપણે પાછી પલ્સ ગોળીઓ લીધી, જુઓ. એટલે હું બધાનું મું એકદમ મીઠું થઈ જાય, અલગ જ સ્વાદ આવે. બધો ગોળીઓ ચૂસવા મળે, જુઓ આખી ઇકો.
મિત્રો, ફાઇનલી આપણે ઘેર આવી ગયા છે. ચલો તાન, આજનો તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.